શું કે રાજુભાઈ, હાલે ને? હાલે હે, હા. હાલો ભાઈ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ઉઘાડા પૈ ગયા. રાજુભાઈ તો બૂટું પહેરીએ એવા હે. અમારા રાજુભાઈ તૈયાર માણસ છે. અરે થોડુંક આછું પડે છે ને તે બહુ તો નથી બેસતી, ક્યાંય અડધી ફૂટ બેહે, ક્યાંય ફૂટ એક બેસી જાય છે અને ઓછી બેહે ને ત્યાં જો સાઈડમાં પાણા રાખી અને હથોડીથી જરાક ધબી દઈએ એટલે સહેજ પકડાઈ જાય. અને આ વખતે દોરી જ બાંધવાનો વિચાર છે. એ આપણે વિડીયાનો અહીંયા જ એન્ડ કર્યો, શરૂઆત અહીંથી જ કરી. લાકડીયું ટૂંકમાં ફરતે હજી ખોડવાની બાકી છે. 9:30 વાગી ગયા અને લીધું આપણે હાવ હેઠે ને હેઠે ને હેઠે ને હેઠે માંડવો વાવલ છે ને એના, નકર અહીંથી આમ પાહરી નાખીને આપણે તો એ ખરાબામાં વહી જાય. પણ ત્યાં આપણે છે ને અહીંયા બાજુવાળા જે ભાઈ રહે છે ને એને ખડ ચારવા માટે દઈ દીધું છે. આપણી 2-2.5 વીઘાની કાદી ખેતરના હેઠા હરિયા બધા ખરાબો જે આપણામાં આવે એ અહીંયા જ રહીએ છે. જો એ મકાનનું દેખાય ને એનાથી ઓલી બાજુ છેલ્લે મકાન છે ને એ ભાઈને તે બળદું જો અહીં કાદીમાં બાંધવા ચાલુ કરી દીધા છે. બળદું એના ચરે છે એટલે એને ટૂંકમાં ચારવા હાટું થાય અને આપણે ખરાબ આમ પાહરી લાકડીયું નહીં ખોડી, કેમ કે એ લાકડીયું ખૂટી જાય પછી તો આપણે ઝાટકો રાખી દઈએ તો ચાલુ જ રહીએ, એટલે એને ચારવાનો મેળ આવે નહીં. એટલે અહીંયા નથી આપણે મેળ આવે ને તો ખેતરના હેઠે ને હેઠે જ લેવી છે. એ માંડવાની હિમર માંડવાની 4-5 હાયરું મૂકી અને સહેજ આપણા ખેતરમાં જ ખોડીએ એટલે એને કંઈ વાઢવામાં કિમાય તકલીફ ના પડે. તો હાલો હવે અમે અમારું કામ કરી દઈએ કન્ટિન્યુ. અને માંડવાની હાલત નથી પીધો, એમાં હજી નવો કોર હવે કોક કોક પાંદડું નીકળે છે. બાકી થોડોક ઈરનો રંજાડ વહેલો આવી ગયો તો હવે તો આપણે દવા છાંટી દીધી એટલે બહુ અહીંયા નથી. વાડીમાં ઈર બહુ છે, લશ્કરી ઈયળ 128 અને ગિરનારમાં. વરસાદ જાય એટલે અમારે એની દવા કરવાની છે. વરસાદ હે ત્યાં સુધી એકે દવા કામ ના કરે, પંપથી છાંટવાની ના કરે. અને આ ઈર જે લશ્કરી આવી છે ને એ ઝાડવાની હેઠે ઉતરી જાય દિવસના પાટલામાં રખડતી હોય, હુયા ખાય, બીબડા ખાય, એના માટે સ્પેશિયલ ઘઉંનું કે મકાઈનું ભડકું અને એની અંદર દવા મિક્સ કરી, ગોળ તેલ નાખી મિક્સ કરી બધું, અને એ આપણે છાંટવાનું વિચાર છે આ વખતે. કેમ કે એ ઈર આ દવાથી મરશે નહીં સ્પ્રે કરવાથી. સ્પ્રે કરવામાં એવું છે કે હવે આ માંડવામાં તરીએ પૂગે ને ઈર બધી હોય જમીન ઉપર, એટલા માટે. તો હાલો આગળ જે કર્યું એ તો અમે આપણે બતાવવાનું જ છે. પણ અત્યારે હવે જે અમારે ફરતી લાકડીઓ જે આ એક હેઠાની ખોડવાની છે એ ખોડી લઈ અને પછી હાલો ભાઈ, થાંભલિયું ખોડી લીધી ને હવે જાઉં હે દોરી લેવા, ગામમાં જ જાઉં હે. પાલભાઈ ને મોટા ભાઈ છે ને રામભાઈ છે ને, એને હે ગામમાં હાર્ડવેરની દુકાન ને બધી વસ્તુ મળી જાય આપણે જે જોઈ. અને 10 વાગી ગયા ને તે પેલા ઘેરે ચા પીતા આવી, પછી ગામમાં. પાણીની પાઇપ ભરી રહી ને એના લીધે આપણે આ ખાંચો છે ને વાવતા નથી, રેસાઈ જાય છે. અવાર વાવ્યો ને માંડવો સારો છે, હવે જોઈ શું થાય. અટાણે પગું બહુ ખૂચે છે, એમાં પાઇપ ભરી ને એ ડાયરેક્ટ પાણી આવી ગયું અંદર. અહીંયા આપણા રાજુભાઈ ઊભા છે. હાલો રાજુભાઈ, ચા રેડી હો?
ચા રેડી છે, મારે થોડું નાસ્તો કરવો.
હીરા નતો? ઠીક. હા હા, તે લઈ લે લે ખાટલી ને. હે, બહાર જાઉં કે અહીંયા?
બહાર જવાય ને, ગરમી કોણ કરે?
કદાચ એટલે તો લાઈટ વહી ગઈ છે ભાઈ, રસોડાનો પંખો આપણે ઇન્વર્ટર ઉપર નથી. હા, લેતો આવ ને, થોડુંક પેટમાં પડી જાય. હાલો ભાઈ, હવે થોડું ઘણું કામ થાય એટલે ભૂખ તો લાગે હે. હા, બસ બસ બસ, એટલું તો ખૂટીએ ને. બસ બસ બસ. હે, જામોડો પડતો હે. હા હા હા. હાલો ભાઈ, તો નાસ્તો કરી લઈ, પછી જાઉં હે દોરી લેવા.
કેવું લાગે?
મજા આવે હો. ફીટ પડે.
હજી મજા કર ને, અહીં હે કોસરો ભર્યો.
એવું. હાલો ભાઈ, તો ફટાફટ નાસ્તો કરીને પછી જાઉં હે દોરી લેવા ગામમાં. તો દોરી લઈ પછી ડાયરેક્ટ ત્યાંથી પાણા બારીએ. ચા પાણી પી અને ડાયરેક્ટ ભાઈ ગયા ગામમાં, ત્યાંથી લઈ આવ્યા દોરી. કિલોમાં હે 7 કિલો ને 800 ગ્રામ. સિંગલ વાયર હોય, આમાં ઉપર જ વીટેલો હોય દોરીની હાયર વાયર, એટલે આપણે હકેલવી હેલબી પડે. અને આ વાયર એવો હોય, આપણે ક્લેજ લીવરનો વાયર હોય ને એ ટાઈપનો હોય, કટાઈ નહીં ઘડી ખામો. તો જો આનો છેડો છે ને એના ઉપર ને ઉપર વીટેલો હોય, સ્ટીલ ટાઈપનો હે, મસ્ત વાયર હે. જોઈએ હાલો, અમુક ભાઈ જે વાપરે ને દુકાનવાળા ભાઈ પોતાના જ વાડીમાં છે ને, એને 3 વર્ષ થઈ ગયા હે કમ્પ્લીટ, હજી ચાલુ જ છે, કોઈ જાતનો કોઈ પ્રશ્ન નથી. હાલો આપણે લઈ આવ્યા છે આવા બે ફીંડલા હે, આ હે અધૂરું અને એક અંદર હજી પડ્યું હે આખું પેકિંગ જ છે, એ કંઈક 5.5 કિલા જેવું હે. તો હવે અમે કરી દઈ લાંબી, જોઈ કેટલી વધઘટ થાય ને એ. ત્યાં જરાક રાજુ 2 ફૂટ શેડો રાખી એક ગાંઠ મારી દે ને પછી લેતા જાય. ઠાર જાકરું કે કંઈ આવે ને તોય આને ટૂંકમાં કટ ના લાગે, અને કટાઈ જાય ને તો જ બગડે. બાકી આ દોરી છે એટલે હકેલું ને બધું આપણે હેલવું પડે. ઝાટકાની દોરી કહેવાય આને. હાલો ભાઈ, તો હું વાહે લગો છે ને ઘોડા ગાંઠું મારતો જાઉં એટલે દોરીનો અંદાજ આવે હું ઊંચા નીચી કરવી કે હું એ બેયનો જ્યાં હાંધો કરવો હોય ને ત્યાં ખાલી વાયર આપણે એક સહેજ હર ઉખેરી અને વાયરની બેયની હામ હામે આટી મારી અને ગાંઠ મારી દો એટલે બે બાજુ ભરાવજે. પણ મારા ઉપર પાણી આવે રાજુભાઈ, ક્યાંથી આવે છે?
મોવેડીનું બીજું ક્યાં છે?
વરસાદ ચાલુ થઈ ગયો હે ને હું રાજુભાઈ છત્રી એક ને અમે બે એમ હલવાના છે.
હા, કોઈ નામી રાહત થઈ, આપણે છત્રી એક લઈ આવ્યા ને.
છત્રી હે, હા. મારો વાહન ભીંજાઈ ગયો હે પણ વાહન ઠંડો રે સારું.
હા
ઓલે હરદા નાના ના કેતા કેનો વાહો તપે કેતા ને, હા એ કેતા.
હા,
અમારો અટાણ સુધી તપતો હતો, હવે ઠરી ગયો
હવે તરી ગયા બધી.
અને રેડું ધીમું પડી ગયું હે. પણ જો આમ બહુ લાગે હે અમારાથી ભંડારિયા સાઈડ, આંબેડી, ચોખંડા, જામપર એ બાજુના ગામડાઓમાં વધારે વરસાદ હે. કયુંનું વર હે એ બાજુ. અહીંયા આગળ આમથી રેડું આવ્યું અને ધીમું પડી ગયું. ગાજવાનું માથે ઝીણું ઝીણું ચાલુ થયું હે, ઓલી ઊભી વીજ ને એ હવે ધીમું પડી ગયું, બે દિવસે બહુ નથી થતું. પણ ભાઈ દેવરિયાના વિડીયા આવ્યા હે, રાજાભાઈ આંબલિયા અહીં અમારા ભાઈઓને મોકલા હે. હદની બહાર પાણી પડી ગયું, આખું ગામ ડેલા ફરિયા બધેમાં પાણી ભર્યું હે. બજારોમાં જોયું અમારે એમાં એલો ભાઈ છાંટોય નથી પડ્યો અહીંયા હજી સુધીમાં. આવી જ રીતના 15 મિનિટથી વધારે રેડું આવતું નથી. યોટણ નામી ધીમું પડી ગયું, કાંઈ વધારે ક્યાંય આવતો નથી વરસાદ.
આમ હાવ અંધાર થઈ ગયો.
હા અંધાર હે, વાદળ છાયું બધે થઈ ગયું હે.
અંધાર જ.
દોરી બાંધવામાં આપણે હજી અડધેક પલ્લે પૂગ્યા છે, અડધું હજી બાકી છે. ટાઈમ કેટલો થયો હે રાજુભાઈ? 12 વાગી ગયા હે? આમાં ના દેખાય. 12:30 વાગી ગયા હે ભાઈ. ભાઈ આજ વરસાદ વર્યો, પૂણી કલાક જેવો વરસાદ વર્યો છે આજે. અને અમે બસ રાજુભાઈને કીધું હવે ભાગીને કે પછી નદીઓ નહીં ઉતરાય એવું પોઝિશન થઈ ગયું. ફૂલ આકરો વરસાદ હતો, અત્યારે ચાલુ છે કન્ટિન્યુ, પણ પૂણી કલાકમાં જે વરસાદ પડ્યો ને 2 ઇંચ જેવો વરસાદ હશે અંદાજે. અને હજી કન્ટિન્યુ છે, બહુ નથી, પણ હવે એ થોડોક ધીમી રહી રહે. અને હવે અમારે રાજુભાઈને ભૂખ લાગી ગઈ, કપડાં ચેન્જ કરીને આવી ગયો ને મારે એમનેમ છે, મારે હજી નાવા જવું, નાઈને ખાવું. રાજુભાઈ તો જો બંડી પર થઈ ગયા, માથે અડી કાઢીને આવ્યું હોય કે હાલો આપણે ખાવું હે. રાજુભાઈ ખાઈ લે ને મારે જવું હે નાવા. તો હાલો આપણે નાવા જવું, પણ એની પહેલાં જો આવો આવો વરસાદ ચાલુ છે, વરસાદ આવી ગયો. અત્યારે ટૂંકમાં છોકરાઓને તેડવા જવું હોય ને તો એ ગામમાં જવાય એમ નથી, બધી નદીઓ ફૂલ થઈ ગયું છે. અને ધીમો રહેતો ને વળી પાછો ચાલુ થઈ ગયો છે કન્ટિન્યુ. જો આ ટાઈપનો કંઈક વરસાદ છે, અટાણે ધીમો ધીમો છે. બાકી અમે અહીંયા પૂગ્યા ને ભાઈ એ અમારું મન જાણે એટલો વરસાદ ચાલુ હતો. આવી રીતના પાણી પડ્યા જાય છે ફૂલે ફૂલ. જો આપણે ટોલી થોડીક ઉલારીને રાખી દીધી છે અહીંયા બેક્ટેરિયા છાંટીને, અને હવે જરાક જાય નદી જોવા. હવે બહાર નીકળો જ છું તો ભેગા ભેગા હાલો જરાક જોઈ આવી. આપણા ઘર બાજુનું પાણી છે ને એ અહીંથી જો આવે છે આમને, આપણી આ ગરેડીમાં ને ગરેડીમાં આવીને અહીંયા વલ્લે અહીંયાથી પડે છે. જો અહીંયા આપણો વલ્લો અને અહીંયા આપણી નદી છે. આમાં હવે ગાડીઓ નીકળે એવું પોઝિશન નથી, એટલું પાણી જાય છે. ગાડી નીકળે એવું પોઝિશન નથી અહીંથી. અને વિરેન ભણવા ગયો છે, પણ વરસાદ ધીમો રહી જશે ને તો 4-5 વાગે નદી ઉતરા છે. હવે 2.5-3 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને અટાણે 1:45 જેવો ટાઈમ થયો છે. અમે પાણાવારીથી આવીએ ને આગળ મેં કીધું હાલો જરાક આપણે નદી બતાવી દઈ, એટલે માણસોને આઈડિયા આવે કેવો વરસાદ થયો એ.
ચાલો હવે હું ઘરે જાઉં અને નાહી ધોઈને પછી બપોરા કરવા હે. 1:45 જેવો ટાઈમ થઈ ગયો છે અત્યારે. અને આ હે આપણી ગિરનાર 4 માંડવી. અને ગિરનાર 4માં બગાડ બહુ હે બધેને, આપણે નદી કાંઠે હે. અને જો આ જમીનમાં નીકળતી હોય ને એવું બતાવે હે. પાણી પડે ને તો વધારે દેખાય ને. અને એક હતું અહીંયા થોડીક વાર પહેલાં હું આવ્યો ને તઈ, પણ હવે વરસાદ બંધ થઈ ગયો ને એટલે આઈડિયા નથી આવતા. જો આ રિંગ જેવું છે ને એની બાજુમાં જ થતું હતું, હજી થાય છે પણ ત્યાં પાણી નથી. તો આપણે પાણી નાખીને ટ્રાય કરી જરાક છાપું ભરી લઉં ક્યાંકથી. જો અહીંયાથી જમીનમાંથી હવા નીકળે છે, અંદર જે બફારો હોય ને ગરમ થાય ને, ગરમ થાય એના લીધે હવા થાય ને એ હવા અમુક અમુક જગ્યાઓમાંથી નીકળે છે. જો આવી રીતના મેં ઘણી જગ્યાએ જોયું, હવે બીજે જ નથી. અને આ આપણી ગિરનાર 4 માંડવી છે. અને જો આ છોડવા છે ને બધા ફૂંગીવાળા છે. હવે વરસાદ હતા ધોઈ નાખ્યું ને કે સફેદ ફૂગ બહુ હતી અને આપણે બેક્ટેરિયા નાખ્યા છે. હવે એનું રિઝલ્ટ કેવું આવે. એક ભાઈની કોમેન્ટ હતી ગોળ નખાય, અમે ગોળ નથી નાખ્યો. જો અહીંયા એરી સફેદ ફૂગ, તો આ ટાઈપની સફેદ ફૂગ છે, બધે નથી પણ આવી રીતના ઝાડવા ક્યાં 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 ક્યાંક હતા ને એની પહેલાં આપણે રાઉન્ડ બેક્ટેરિયાનો લઈ લીધો છે. જોઈ માંડવીનું તો શું થાય. વૈશાખ મહિનાની પૂનમનું વાવણું હતું આપણે, અને દેખાતા એમ થાય છે કે હવે આ માંડવિયું પાણી ત્યાં નહીં લે અને બગાડે બહુ છે માંડવિયુંમાં, પીરી પડી ગયું અને વિકાસ અટકી ગયો. હવે ઉપરથી હુકાવાનું ચાલુ થયું છે. આ દરદ આપણે જે વાયુવાળા ભાગમાં નદી કાંઠેથી ચાલુ થયું છે. જોઈ ક્યાંક પહોંચે શું થાય આગળની વાત છે. હવે એ બાજુ જાઉં તેથી બતાવશું તમને. બાકી અત્યારે તો કોઈ દેખાડવા જવા જેવું સંજોગ નથી, ગારો થઈ ગયો છે. ગિરનાર 4 આગતરીમાં તો બહુ રોગ છે ભાઈ. જોઈ હવે આપણા ભાગમાં કેટલીક હોય એ થઈ જાય. બાકી હાલો હવે નાહી ધોઈને બપોરા કરી લઉં. નાહી ધોઈ અને બેનને મૂકવા હું કાકા બે ગયા હતા ખંભાળીએ, ત્યાં ઘણી જ આવ્યો છું. ભાઈ ખાઈ પીને હુઈ ગયા ને બનાવે જો કાયમ આવું બે બાજુ ગાડલા ચારે બાજુ ટૂંકમાં. ભાઈ કેમ ભાઈ આવું કરો,
ખાલી
ટાઈમ પાસ કરે બીજું કંઈ નહીં. કેવો કહેતો વીરુ નિશાળે વરસાદ ગામમાં
નિશાળ ફૂલ.
ફૂલે ફૂલે તો. અરે વિરેનભાઈ કે નિશાળે કંઈ હુજે નહીં ને એવો વરસાદ હતો નહીં ગામમાં. બાકી શું હાલે ભણવાનું, કેવું હાલે હાઈતમ પછી?
સારું હાલે કે કંઈ મિસ્ટેક છે? રેડી જ છે ને, તો વાંધો નહીં. ટેસ્ટુ બેસ્ટુ આવે હે? હાલો, મસ્ત હાલે હે ભણવાનું. આજની ટેસ્ટ કેવી ગઈ?
આજની
આજની હારી ગઈ. અને આવતીકાલની જે છે ને સામાજિક વિજ્ઞાનની, એની તૈયારી બધી પરફેક્ટ થઈ ગઈ છે અને મસ્ત જાહે એમ ને? હા, એવી આશા છે. અને હમણાં એની મમ્મીનો ફોન હાલતો હતો, શું કહેતી તો મમ્મી હમ વાત, આમ તો મમ્મી સાંજ સવાર સંભાળતા લે છે, કેમ કે આપણા ઉપર ભરોસો ના હોય ને કે પપ્પા તો કેમણા ભાટકતા હે, છોકરાની સંભાળતા માં જ લેતી હોય એવું હોય. અને અમે અમારા કામમાં હોય તો ખરેખર ના લેવાતી હોય, કેમ કે આજે સવારમાં જો વિરેનને બાપુ હાજર હતા ને એટલે કીધું કે બાપુ મૂકી જાય, તું તારી રીતે તૈયાર થઈ લેજે. એટલે માથું વરાવવાનું ચાંદલો ને એ જ હોય, બાકી કપડાં તો એ વ્યવસ્થિત હું એની રીતે પહેરી લેતો હોય. એટલે હું ને રાજુભાઈ બે પાણાવારીએ વયા ગયા હતા ને બપોર પછી પાણાવારીએ જવાનું નથી, કેમ કે 4-5 વાગ્યા સુધી ત્યાં રેડા ઝાપટા ચાલુ હતા ઝીણા ઝીણા. પછી કોઈ વધારે વરસાદ નથી આવ્યો, 2.5થી 3 ઇંચ જ ટોટલ વરસાદ આપણે અંદાજે હશે. તો એવી કંઈક અપડેટ છે ને. પછી ખંભાળી વયો ગયો તો દાખને આવ્યો, વ્યારું પાણી કરી લીધા હે મસ્ત. અને હવે આપણે વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. એક સબસ્ક્રાઈબર મળ્યા હતા ખંભાળિયાથી ગંગા જમનાની વચ્ચે, ટૂંકમાં રોડ કણઝાર બાજુમાં, સોરી કણઝારથી આગળ આવતા હતા ને અમે અમારા ગામ બાજુ, તો અહીં એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, કહેતા હતા ડેઈલી તમારા vlog જોઈ છે. બહુ મજા આવી ભાઈ મળીને. વિડીયો જોતા હોઉં ને કોમેન્ટ કરતા હોઉં તો કોમેન્ટમાં કહેજો તમારું ગામ કયું હતું એ. ગાજવીજ અત્યારે ચાલુ છે, પણ ખબર નહીં કઈ કઈ જગ્યાએ વરસાદ હે વધારે ક્યાં હે, જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી કરી દઈએ આપણે આજના વિડીયોનો એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.